એ તેહરમાં તેહરમાનું મંદિર આવી ગયું ભાઈ. આમાં જય પદે લાગુ માતાજીના. જય તેહર માં. મા ભાઈ, હવે મારા ભાઈઓને સદબુદ્ધિ આલજે. આજે ગરબા હતે, આદેવાન તો દેખાતા નહીં. આદેવાન તો જ્યાં ચિકન આદેવાન તો દેખાતા નહીં. આ આદેવાન, આદેવાન દેખાતા નહીં તો જ્યાં લે આદેવાન, ઓ આદેવાન, એટલે તો જ્યાં લે ભલા મને તમને ખબર પડે છે? આજે આ ગરબાનું આયોજન છે, ગરબાનું તમને ખબર નહીં પડતી?
ગરબાનું આયોજન તો મને જબરજસ્ત ખબર હે, તેનો ફરવું ખબર છે તમને?
આ હું હાલ હજી આ હાલ આવ્યો છું એટલે હું પદે લાદ્યો, પછી થયું આયોજન. આ આગેવાન તો જ્યાં તમને એટલા ટોટો પાતો હતો.
આગેવાન તો છે, પણ આગેવાન ના તો કેટલી જફા છે ખબર? આ બધું આયોજન મારે કરવાનું છે, એટલે થોડો કોઈ કઈ હજી આયા હા કોઈ, બધું મારે સંભાળવાનું હોય છે.
મને એવું થયું કે આજે આ ગરબા એટલે આપણા ભેગું થવું પડે કે ના થવું પડે?
કેટલા પૈસા ગરબાના આયા હા ભાઈ?
58 ગરબા નોંધાયા, એમાં 50,000 આયા, બરોબર?
હા,
બીજા બાકી છે.
બીજા બાકી હે?
ઓહો,
વાંધો નહીં, તું તાર એ ગરબાનો આ હિસાબ આપણા કમ્પ્લીટ, કોઈનો રૂપિયો નહીં ખાવાનો.
હા,
ગામનો આગેવાન કેવો છે ખબર હે? કોઈનું ગામમાં કોઈનું આજ સુધી ખોટું ચલવ્યું નહીં, ચલવવાનો નહીં.
સાચી વાત, સાચી વાત.
આપણો કમ્પ્લીટ વ્યવહાર, કોઈની હોશિયારી નહીં રાખવાની. કાયદેસર જે થતું હોય કહી દેવાનું. પછી ખબર હે ને, આપણો પછી દબાઈ જાય એટલે કોઈને પસાડા વગર મેલતો નહીં.
પછાયો કે નહીં ઉલાલ તો વાલ નહીં કરતા તમે.
હા, તારે પછી તમને ખબર છે, એટલે એની બધી આયોજન નહીં રાખો.
હા હા, મને
અને આ જેટલા ગરબા જેટલું લિસ્ટ આવે એટલું આજ પૂરું કરી દો. શું કેવું?
હાલ હાલ હાલ, હા હા, હાલ હાલ, બેઠો બેઠો એક બેહો.
હો, સારું હેડો બેસ્યો હોય કે
હા, આપણા આયા હજુ પેલા બુંદિયા દેવા નહીં આયા જોઈએ.
એ તો આવશે. જેના ગરબા નોંધાબા છે તો હું હોજે માઇકમાં જાહેરાત કરાવી દીધી કે ભાઈ જેના નોંધાબા હોય એ આઈ નોંધાઈ જજો, પછી કાલ નહીં નોંધાય, કારણ કે આપણું આયોજન કરતા ફાવે. આ લાઇટો વાળાને કહેવું પડે, પેલા લાઈવ પ્રોગ્રામ વાળાને કહેવું પડે, બધાને ના કહેવું પડે.
સાચી વાત, સાચી વાત.
હા, એ તો બધી આગળ તો વાત કરી લીધી હું એ, પણ જે આયોજન હોય તો કરવું પડે કે.
કલું જ પલક બાલ મને એટલે વખત આવે એટલે.
હા, તાણે પછી.
એક વાત એવી કઈની ગોરાય છે, પણ એ કોમનું આયોજન થતું નહીં. અલે ભાઈ, મેં તો કઈનો એક ગરબો માનેલો છે અને એ માનતા તો કદી થી ને થવાની નહીં.
હું ભાઈ ઈરબાહાની વાતો કરો તમે એટલા એટલા વળી.
પણ લે ગાજીભાઈ, હું કઈનો એક વાતનો ગુંચવાઈને ઊભો રહ્યો હું.
હા, હની વાતમાં ગુસ્સે પડી ગયા તમે.
કેમ ખરેખર વરસ ઘણો થઈ ગયો અને ગામમાં પૂનમના ગરબાનો જબરજસ્ત ઉત્સવ.
હા,
હા, કાલ પૂનમ થાય પણ ગીજામાં પૈસા નહીં અને ગરબો કરવાનો ઉમંગ જબરજસ્ત થઈ ગયો છે મને.
કાલ પુણેમાં હતા કે કાલ ગરબા તો હશે ગામમાં? એ તો માતાજી ઓટો મીટ તારા પૈસા તો મેળવી દે. હા,
પણ એમની તો કના પહોંચ જવું પૈસા લેવા?
એ વાત સાચી, એ વાત સાચી.
હા અને
પણ હું કહેતો તો ખબર હે, તમારા ગરબો કાલ પૂનમના દાન કરવાનો હે.
હા, ખરેખર મારા પૂનમના દાડા
ગરબો એ પેલા ગામના આગેવાન,
ઓવા કોમા પેલી પાઘડી વેટીને ફરે એરા ને, પણ એરા જબરજસ્ત કરે હે, પણ આયોજનમાં ઉઘરાણું તો રૂપિયા 5000 લે ગરબાનું.
એટલે આપણા ગામમાં આગેવાન જબરજસ્ત કરે છે. હોકા લેતા હેરો હું હંગાતા ઉપર લેતા હોર લેતા.
અને ખરેખર એરા મોનશે
અરે હું જોડી થઈ મને લાવતો ના મોને, હું હંગાત નહીં આવતો,
અને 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 નહીં મોને તો પણ ખરેખર મને શરમમાં ના નખાવતા, આ મોની જાય એવી વાત કરજો.
હું આવે ને હંગાત એટલા ફટ નહીં મારી.
હા
ભાઈ જો આ વખત તો પુણ્યનું એવું મસ્ત આયોજન કરવાનું કે ગયા વર્ષે પબ્લિક ભૂલી જાય એવું વાપરવાનું. મારા ઘરના 5 10 વપરે જહા તો ચાલશે.
કાકુભાઈ,
સાચી વાત, સાચી વાત.
આજ જો નહીં તો કહેતો કે મારા હંગાત ના હતા.
અને મને તો એ બોલો તોય બીક લાગે બોલો.
ગામના આવે છે હોય તો બધા પૂરો તો ખરાબ છે.
એ આ બાજુ આવી જાઓ, આ બાજુ આવી જાઓ. હેરો ભાઈ,
જાઓ.
શું હતું તે ભાઈ ટેકતા ને ટેકતા આવો હો?
અમારા ભાઈ અમારા ભાઈના ગરબો કરવાનો છે.
એમાં ટેકલાય
આ તે ગરબો કરવાનો હોય તો આપણે જો ના પાડીએ, ઉઘરાણું હોય પૂરું કરો અને લિસ્ટમાં નામ લખાઈ દો. આ લખાણ જોરુબા કીધું તો છે.
પણ મેં તમને વાત શું કરી હતી?
ગરબાનું આયોજન કાલ પૂનમનું છે, બરોબર? ઈઓને એક ગરબો મોનેલો છે, પણ હાલ ઈઓને જોડી પૈસા નહીં બાપો, એટલે કે મને કે હંગાત હારજો કે.
ખરેખર હું તો ગૂંચવાઈ ગયો છું જબરજસ્ત. અને મને પૂનમનો તો એવો ઉમંગ છે જબરજસ્ત. આ ગરબા પૂનમના કેવા ફરે છે તમે જોવો તો.
પણ
પણ મારી વાત તો હોભળો, ગરબા તો ફરતા હોય પણ મારે નીતિ નિયમમાં હેડવું પડે યાર. પૈસા દરેક ના લેતો હોય તો તમારા લેવા પડે, નકર પેલા મારા બેટા મારા પર ચડી બે હ.
તમારી વાત કે બધી સાચી છે, પણ હાલ ભાઈની પરિસ્થિતિ એકદમ ખરાબ છે અને ગરબો મોને કેટલો વર થઈ ગયો છે.
નો ચાલે, નો ચાલે, વ્યવહારમાં નો ચાલે, બિલકુલ ના ચાલે,
પણ હું તો વ્યવહારમાં ક્યાં ખોટું બોલું? હું તો પૈસા બીજા દાડા આવશે કે પાછા લીધી હોય.
પૈસા તો હાલવાની વાત કરે તો ના પાડા બાપરે રહ્યા.
નો ચાલે બિલકુલ.
બે
પણ હાલ ખર્ચો કરવાનો હોય મ તો જોવો કે હેડો.
પણ ભાઈ પરોને પરોને રહ્યો ગરબો જ કરે છે. અને હું રસ્તા મેઢે તો બીકાઈ ગયા કે હું કોઈ ચોકન હેડ્યા, એટલે કે હારું ગરબો કરવો પણ કઈક જોરી પૈસા નહીં પેલો થયો તો હેરા પર કે અમે પેલા આગેવાન બેઠા છે.
ખરેખર તમે તો જબરજસ્ત મોટી વાત કરી અને મને દુઃખવાની ભાગવાની બહાર કાઢવાની વાત કરી હે.
આમાં જો તમે બધા એક રસ્તો કાઢી આલું.
આ તો શેખ
અત્યારે મુશ્કેલીમાં કોઈ બીનો સાથ થોડો પેલો એ ના કરાય, એટલે કારણ કે જો ગરબાની તો હું અમને પરવાનગી આપું, પણ એમના જોડે જ્યારે ત્યારે આવે ને તો આમાં કાયદેસરનો તો ભાગ આલવો જ પડશે.
ઓહો
ખરેખર કોની બુટી
નો ચાલે આગેવાન, એવું નો ચાલે, નો ચાલે. તમને કોઈ ના કે, બધા તે તો મને તે હું પૈસા ઉધલા હું દઉં છું.
પણ તમે ઉઘરાવા જતા હો પણ કોકની પરિસ્થિતિ ના જેટલો ઉમંગ ઉમંગ ભાગી નાખ્યા તો આપણા માતાજી કેટલો નારાજ થાય ખબર પડે છે એ તને?
હા, એટલે કોઈ કહેવા આવવાનું હોય તો તમારે દેવાનું, મારું નામ નહીં લેવાનું.
હું તો આગેવાનના લેજે, આગેવાનના ગામમાં કેટલી ધાર છે ખબર છે તને?
હા હા, તમારે જા એટલે તો તમે બધા બીવડાવો કે.
બીવડાવવાની વાત નહીં, કાયદેસર હેડે આગેવાન. કોઈનું બે મહિને ચલાવતો નહીં કે ચલાવવાનો નહીં. અને પછી આપણા પેલી દબેલી પછી શક્તિ જાય ને તો ભમાવતો વાર નહીં કરતો પાછો.
અને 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 આગેવાન,
એ ઉભા રહો, ઉભા રહો. તમે બોલવા મિસ્ટેક કરો હો. ઉલાન એ તમે હું કીધું હાલ?
આગળની પેટ પાછળની દબાઈ જાય ને તો ઉલાળતા વાર નહીં કરતો.
હા, ઉલાન સવાલ નહીં કરતો એવું.
અને હું શું કહેતો હતો આગેવાન, કોઈ તમારે પાડોશી કોઈ ચાકી તો નહીં ગયું કે?
નહીં ભાઈ, એવું નહીં. તું તારા આપણો કોઈ બીનો ઉમંગ કદી કોઈ દાડો નહીં ભાગવાનો.
ખરેખર
ભલા એના જોડી હોય કે ના હોય, 25 રૂપિયા મારા ઘરના કરી નાખે, પણ એનો ગરબો હરખથી કઢાવો એટલે કઢાવો.
આ એને નો આગેવાન કહેવાય ખરેખર.
હા હા
એમની હું વિશ્વાસ વગર લઈને આવ્યો છું મોમો.
ના ખરેખર કાકી, તમે તો જબરજસ્ત અને મારું આખું ટેન્શન બધું ઉતારી દીધું.
તારા અમે આ ચોક્કસ છે ભાઈ, કાલે પૂનમ, પૂનમનો તો તમારે ગરબો કરવાનો હતો.
હા, ના ના, ખરેખર તમે બહુ મારું મોટું કામ કરી આલ્યું મને.
તાર પછી.
હા હા, ચૂપ ચૂપ ચૂપ. હવે ચોથી પડી ગયો, તમારે ટોપ થઈ ગયું ને? અમે ત્યાં બોલાવા એડવાન્સ કરો, એડવાન્સ
થઈ ગયું.
હે, કોઈને આવો આવકારો નહીં આલવાનો, આવકારો મીઠો આલવાનો.
કરો.
આમાં તમારું કામ થઈ ગયું તે તમારા ગરબાની જે તૈયારી કરી હોય કરો. આ 5000 તમારા ભાગના મું પર દઈએ, પણ તમારો મારા જોડી રહીને ગરબો કઢાવડાય.
ના ના, બરોબર.
અને ગરબો કાઢીને જો માતાજી સારું કરે ને તો એ દાડે ખમાન મજા જો તમારા મારા બધાના નોમની થઈ જશે.
હા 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 હા.
શું કીધું? જોડું તને ખબર નહીં પડતી, એવો કોઈને નમખા ના લાય, કારણ કે આ તો માતા દેવી શક્તિનું કામ છે, ખબર હો? ઉમંગ કોઈનો હોય તો ઉમંગ કદી.